મિત્રો, અહીંયા હે ને રોડ ઉપર અકસ્માત થઈ ગયો છે. ભાઈ ટુ વ્હીલર લઈને જતા હતા તો એ પડી ગયા છે. એક પીસના છે 350 રૂપિયા. હેલો મિત્રો, તો કેમ છો? સૌપ્રથમ તો બધાને રામનવમીની શુભકામનાઓ. તો આજે આપણે જવાનું છે માધવપુરના મેળામાં. તો આપણે બધા મિત્રો આવી ગયા છે ને હવે હું નીકળું છું. સારું હાલો, મળીએ આગળ, કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, બાલાગામ પાટિયા પૂગી ગયા છીએ આપણે પેટ્રોલની ટાંકી કરાવી ગયા છીએ ફૂલ. ને આ જોઈ લ્યો, આજે આપણી ભેગા હસ્તી છો.
ઓ ના હોય, હાલી ગયો.
ટાંકી ફૂલ થાય જવું આપણી. હવે અત્યારે કેટલાનું આવે જોઈએ.
આમાં વધી 400 આવે.
હમણાં એની ગાડી એમનેમ જ પડી છે. હવે પાંચે પાંચ જે આપણે જવાનું જ છે મેળામાં. બસ 300 નું એવું જવું તો ભૂલ થઈ ગઈ. આવી ગયો કાંઠે જવું વાળાને આવી ગયો દીવરાણા ધારે નિલેશ વાળા ને ભાઈ જોઈ લ્યો. શું કેવું, ભૂખ્યા માર નાખ્યા ને જરા ભાવ એ કિનિયા ગિનિયા માર નાખ્યા.
હવે ક્યાંક ખાઈ પછી.
મારું નામ લેતા નહીં ભાઈ. એ કોણ આવ્યું મોડું? મેં તો કીધું તું કે જમીને જાવું, બરોબર છે.
એટલે મોડું તો તારા લીધે થયું ને.
કાકા મારા લીધે છે ને?
અમારું તો નક્કી જ હતું વહેલું જવાનું.
ભાઈ નક્કી મેં જ નથી કીધું કે 8 વાગે હું તને જવાબ દઉં.
તે મને દીધો જવાબ. હાલ
હાલો હાલો મિત્રો, નીકળીએ તો હવે મળીએ મેળામાં સીધા. હવે મિત્રો, અત્યારે આપણે પૂગી ગયા છીએ આત્રોલી અને અહીંયા છે ગુરુકૃપા હોટલ, કે જ્યાં આપણે તૈયારીનો બ્લોગ બનાવવા ગયા હતા ને ત્યાં જમ્યું હતું. હું તો અત્યારે જમીને આવ્યો છું ને આ બધા જો જમવા બેસી ગયા છે અમારે. જોઈ લઈએ, આપણી ટીમ ખાવા બેઠી છે. શું છે મેનુમાં? શું છે ભાઈ મેનુમાં શું છે? ઓ રાજબેન શર્ટની થઈ નહીં જો ભગવાન પટાડી દીધું. શું છે ખાવામાં?
ખતરનાક, મારી વાત સાંભળે ઓલો, આપણે ખતરનાક એક્સિડન્ટ જોઈને અમે મેરામ પૂગી ગયા.
મોહનલાલ વાળા હે ને.
એટલે ભાઈને સારું લાગી ગયું. તો હવે જો આપણે આમ જઈએ છે આગળ, આ આપણી બધી ટીમ આવે છે,
5 કિલોમીટર
કાળુભાઈ ને નિમેશભાઈ ચાવડા. હું ભગત, એક્સિડન્ટ વિશે તમારે શું કહેવાનું છે?
એક્સિડન્ટ યાર હવે બધાને હમણાં પછી આગળ કહું ક્યાંક
હે
મારો ઘર તો આવ્યો નથી કલેજો.
શાંત વાતાવરણમાં તમને.
ભરતભાઈ ગયા હોટેલમાં.
એવું છે. ભરતભાઈ ને કમાઈ લેવું છે ભાઈ.
માધવપુર મેળા 2025 માં તમારા બધાનું સ્વાગત કરે છે. જોઈ લો ગેટ.
હવે તમને મેળો બતાવીએ.
હવે મેળો તો એન્ડ સુધી વ્લોગમાં જોતા રહીજો ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
આજે મેળાનો પહેલો દિવસ છે ને.
હા, પેલો દિવસ છે આજ. આપણે એન્ટર થઈ ગયા. હવે આગળ જોઈએ હું હું છે ને હું હું નથી. આપણી સાથે આજ ભાવુભાઈ જોડાઈ ગયા છે ઘણા સમય પછી.
ઓહો, બહુ જાજો સમય થઈ ગયો ને.
હા, ઓ પબ્લિક છે જોરદાર, કાંઈ ઘટે નહીં. હવે આગળનો દોર ભાવુભાઈ સંભાળશે.
તો અમારી ટીમ જાય છે, આ વાહે છે રાજવાળા, અને અમે બધા નીકળી ગયા મેળાની મોજ લેવા. જોતો,
ઓ આપણે આવ્યો એટલે એમાં કઈ ઘટે?
અને આ જો વ્લોગમાં જોયું હતું ને તમે, આગલા વ્લોગમાં હતું ને, અને આ
હા, માધવભાઈ એમાં કલર થઈ ગયો.
કલર પ્રિન્ટિંગ થઈ ગયું છે
આ આપણે તૈયારીના વ્લોગમાં અત્યારે રાખવાનું બનેલું હતું. અત્યારે જોઈ લેવાનું ફાઇનલ લુક.
ફાઇનલ હો.
મિત્રો, નેટવર્ક આવતું નથી ને લાઈવ કરવાનું કે યુટ્યુબમાં. તારું શું મંતવ્ય છે લાઈવ?
લાઈવમાં પણ આમાં પબ્લિક કેવડું છે,
તો રાજવાળા રિપોર્ટર સાથે તમે જોડાઈ ગયા છે. આ જોઈએ, આ ન્યુ એડિટ કર્યું પણ તમને દેખાશે નહીં. શું કેવું ભાવુભાઈ?
ન્યુ એજન્ટ છે ગબરું હો.
મિત્રો, આપણે જવાનું હવે હસ્તકલામાં, હસ્તકલા જો બંધ છે, એ બધું લોકડાઉન બંધ થઈ ગયો છે. હવે આપણે આગળ નહીં છે. મિત્રો, હસ્તકલા હાટના દરવાજા બંધ છે, નેટ મારી દીધી.
ખુલ્લું હોત તો તમને બતાવે.
મિત્રો, આપણે તૈયારીનો બ્લોગ બનાવ્યો હતો ને ત્યારે આ બધા ટેન્ટ બનતા હતા. અને અહીંયા જો આ છે અલમીન મહિલા સ્વસહાય જૂથ આરામ ને આ બધા છે ને સાડી ને આવી રીતના બધું મળે છે. ને આ બધું આવી રીતના મળે છે. જો કટલેરી, અંત્યોદય બધી યોજનાઓ, જોરદાર ડેકોરેશન કરેલું છે, બધા ફૂલ ને મારેલું છે આવી રીતના. મિત્રો, વ્લોગ બનાવવાનું કીધું ને તો બે ના પાડતા હતા અને ફોટા પાડવા મોર ઊભી ગયા. જોઈ લ્યો. હાલો હાલો ઊભી જાઓ, હાલો હાલો, જઈ લ્યો જઈ લ્યો, કેવા કેવા બોલ છે જોઈ લ્યો. હા, તો મિત્રો આજે છે ને આપણે મેળામાં મોડું થઈ ગયું, કેમ કે આપણે આવતા ત્યાં ને ત્યારે હમણાં અહીંયા રસ્તામાં માધુપુરની આગળ છે ને એક અકસ્માત થયો, એક્સિડન્ટ થયું. એક ભાઈ બાઇક લઈને આવતો હતો, એમાં સ્લીપ થઈ ગયો, એટલે એને આપણે ને હોસ્પિટલ એને બધી રીતના જેટલી આપણાથી મદદ થતી હતી એટલી આપણે કરી દીધી. અને મેળામાં આવતા બધાને આપણે ખાસ વિનંતી છે કે તમે બાઇક લઈને આવો કે જે પણ વાહન લઈને આવો, તમે હે ને નિરાતે હાંકો અને કોઈ પણ જાતનું કેફી પીણું કરીને મેળામાં ના આવવું અને તમારા પર્સનું બધું ધ્યાન રાખવું, એ બધાને નમ્ર વિનંતી છે.
તો આજ તો હવે આપણો મેળામાં મોડું થઈ ગયું, હવે કાલે કંઈક પાછું નવું બતાવશે તમને. મિત્રો, અહીંયા બોર્ડ મારેલો છે કે મેળામાં આટલું કરવું અને આટલું ના કરવું. તો ખાસ કરીને સ્વચ્છતા જાળવવી, ઉપલબ્ધ સુવિધાનો વિવેકપૂર્ણ ઉપયોગ કરીએ, બાળકો, મહિલાઓ અને વૃદ્ધોને મદદ કરીએ, આપણા વાહનો યોગ્ય સ્થળે જ પાર્કિંગ કરીએ, પોતાનું તથા પોતાના સ્વજનોનું ધ્યાન રાખીએ, પોતાની કિંમતી વસ્તુઓ સાચવીએ. અને આટલું ન કરવું: પાણી ખોટો બગાડ ન કરવો, ભોજનનો બગાડ ન કરવો, પ્લાસ્ટિક બોટલ અને અન્ય કચરો ન કરવો, પાન મસાલાની પિચકારીથી ગંદકી ન ફેલાવીએ, રસ્તામાં કે મંદિરમાં ધક્કામુક્કી ન કરીએ. મિત્રો, આટલી બાબતોનું ખાસ ધ્યાન રાખવું મેળામાં. મિત્રો, અહીંયા આવી રીતના ડેકોરેશન કરેલું છે. બધી પબ્લિક જો હજી અત્યારે આવકમાં જ છે, હજી બધી પબ્લિક આવકમાં જ છે, જોઈ લો હજી. મિત્રો, હવે આપણે આવી ગયા છીએ અહીંયા રમકડાનો સ્ટોલ છે ને ત્યાં બધું જોવું. અહીંયા છે ને દરેક આઈટમ 100 રૂપિયામાં આવી રીતના બધું અહીંયા મળે છે. કોઈ પણ આઈટમ આમાંથી લઈ લ્યો, 100 રૂપિયા. દરેક આઈટમના 100 રૂપિયા,
દરેક આઈટમ
કોઈ પણ લઈ લ્યો.
ગમે લઈ લે,
બે ત્રણ લઈ તો કઈ ફાયદો પડે કે ફિક્સ રેટ જ છે?
બધું લઈ લે તો 100 રૂપિયા, 100 રૂપિયા.
હા. મિત્રો, અહીંયા છે ને બધું કટલેરી ને એવું મળે છે. આ સાઈડ આપણે આવ્યા ને તો અહીંયા તૈયારીના બ્લોગમાં આપણે આ બધા ટેન્ટ બનતા હતા, ત્યારે અમને એમ હતું કે કોકને રહેવા માટેના છે, પણ આ બધું વેચાણ માટેના છે ને, આ ભાડે આપેલા આ બધા સ્ટોલ. અહીંયા કપડાને એવું મળે, ટી શર્ટ, ઓસાડ ને રૂમાલ ને, અને પાછું લેડીઝનું બધું મળે છે. અહીંયા કપડાં ને એવું બધું મળે છે. મસ્ત છે બધું ડેકોરેશન માટેનું ઘરના કટલેરી. રિંગ જોઈ લ્યો, બધી એક નંબર છે. માથામાં નાખવાની રિંગ અને અત્યારે બધું આ લેડીઝ ઓલું બધું વેચે ને ત્યાં અમે આવી ગયા છીએ.
મસ્ત ઘરને સજાવવા માટેનું બધું. આ કલર મસ્ત લાગે, જો આ કલર મસ્ત લાગે. આ ફૂલ પણ મસ્ત છે. સામે પણ બધા રાખેલા જ છે ડેમો પીસ. હવે અમે આ સ્ટોલે પૂગી ગયા છીએ કે જ્યાં તમે કોઈ પણ ટી શર્ટમાં જે પણ પ્રિન્ટ માંગો ને એ કરાવી દે, તમારો ફોટાવાળી કે કોઈ પણ તમને બીજી જે ગમતી હોય. અહીંયા આ સ્ટોલ છે ને તમને કરી દે પ્રિન્ટવાળા ટી શર્ટ. તમે જે માંગો અથવા તો તમે મોબાઈલમાંથી જે ફોટો નાખો એ તમને લાઈવ કરી દે. જો અહીંયા એનું મશીન છે. અહીંયા નાની સાઈઝના 200 રૂપિયા અને મોટી સાઈઝના 250 રૂપિયા. મિત્રો, અહીંયા જોઈ લો, મસ્ત કિચન મળે બધાય. તમે જે પણ કહો એ તમને લખીને આપે. હા, આમાં આ મસ્ત મોમ ડેડ ફેમિલી. જો ચાવી રાખવાનું સ્ટેન્ડ ફેમિલી વાળું. મોબાઈલ પણ રહી જાય ચાર્જિંગમાં. શું છે આનું મોટા ભાઈ? 100 રૂપિયામાં મળે છે. માધવપુરના મેળામાં આવો તો કંઈક પણ લેજો. આ ભાઈનો અહીંયા સ્ટોલ છે. તો મિત્રો, અહીંયા પાછો રમકડાનો સ્ટોલ આવી ગયો છે. રિમોટ વાળી ગાડીઓ ને બધી, લેઝર ગન ને બેટ ને ક્રિકેટનો આખો સેટ જ છે, સ્ટમ્પ ને બધી. આ જોઈ લે, ઉપર આખા રમકડા જ રાખેલા છે. વોલીબોલ ને બધા રમકડા જોવું બધા. ડોક્ટર સેટ, કેરમ, પંખો, લાઈટ વહી જાય તો હવા ખાવાનું.
એ જોરદાર છે,
હવા સારી આવે ભાઈ,
જોરદાર આવે.
ફોર વ્હીલું છે અહીંયા, ક્રિકેટના બેટું છે બધા, જેસીબી ને ઘણી બધી આઈટમ છે અહીંયા. મિત્રો, અહીંયા ટી શર્ટ મળે છે એક નંબર, કૃષ્ણ ભગવાન વાળા, કૃષ્ણ ભગવાનના ફોટા વાળા. જોઈ લો, આવી રીતના બધા ફોટા છે અલગ અલગ, મસ્ત છે બધા.
આપણે જવાનું છે જ્યાં ચકડોળ ને એવું બધું બાળકોનું બધું રાખેલું હોય ને ત્યાં. ચકડોળ છે, બ્રેક ડાન્સ છે, ટોરા ટોરા છે, ત્યાં જવાનું છે હવે આપણને. બધી પબ્લિક ત્યાંથી આવે છે ને હવે આપણે ત્યાં જઈએ, કેમ કે આપણે આજ મોડું થઈ ગયું થોડુંક. જોઈ લ્યો આ ચકડોળનું લાઇટિંગ ને બધું આવી રીતના ગોઠવેલું છે, એક નંબર લાગે અત્યારે. જોઈ લ્યો, નાના બાળકો માટેનો છે, મોટા માટેનો છે ને એ અહીંયા બંધ છે. જો અત્યારે ચકડોળ આજ બંધ છે હજી. મિત્રો આ છે મોટા માણસોને બેહવા માટેનું છે, તમે જોઈ લો. પબ્લિક અત્યારે બધી અહીંયા જ છે. હાલો આપણે નજીક જઈએ હવે. જોઈ લો બધાની રાઈડ સંભળાય. આ રાઈડમાં બેવાના 50 રૂપિયા છે ટિકિટ. તો જો આ બધાને નીંદર આવે, જો આ બધાને જો મજામાં ભાઈ, શું હાલે? તો સારું લ્યો. તો મિત્રો ટોરા ટોરા ચાલુ થવાની તૈયારીમાં છે હવે. આ બધા બેસી જાય એટલે ચાલુ થઈ જાય. પછી જોઈએ આપણે એનું લાઇટિંગ, નીચેની સાઈડે લાઇટિંગ હોય, આમાં એક નંબર લાગશે બધું. ફાઇનલી મિત્રો ટોરા ટોરા ચાલુ થઈ ગયું હવે, જોઈ લ્યો.
બાળકોને મોજ આવી ગઈ, જોઈ લ્યો આમાં. મજા જ આવી ગયો બાળકોને. અહીંયા બ્રેક ડાન્સ હવે. અહીંયા પીકા ને અહીંયા પૂરો થઈ ગયો. આ અહીંયા ટ્રાફિક હજી જોરદાર છે બધી આવકની. ટોળા ટોળા ચાલુ છે પાછું, જો રાયડું નાખે જબરા બધા બેસવા વાળા. આ નાના બાળકોની રાઈડુમાં હે ને બધામાં લાઇટિંગ એક નંબર છે, બધું મસ્તીનું. હવે કાલ હે ને આ ચકડોળ આપણે જોયા જેવો છે. કાલ હવે આને આપણે કવર કરવાનો છે ચકડોળ. તો મિત્રો, અહીંયા પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા મસ્ત અહીંયા જાહેરાત મારેલી છે સ્ટ્રોંગ પાસવર્ડ અને સુરક્ષિત પાસવર્ડ માટેની. આપનો પાસવર્ડ હે ને દર 3 મહિને બદલાવી નાખવો જોઈએ. પાસવર્ડમાં જન્મ તારીખ, વાહન નંબર એવું કંઈ ન રાખવું જોઈએ. પાસવર્ડમાં પહેલી એબીસીડી, બીજી એબીસીડી અને સ્પેશિયલ અક્ષરો એવું મિશ્રણ કરીને મજબૂત પાસવર્ડ બનાવો. એક્ઝામ્પલ આપેલું છે, જો એક્ઝામ્પલ તરીકે SAFE, એ પહેલી એબીસીડીના છે, પછી આંકડા આવી ગયા 18 અને YOU, અને છેલ્લે ઓલી જે છે એ કુદડી ગઈ. આપણે એવી રીતના ને સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવો.